નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay patelમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ નવ વિષય છે ગણિત, તેનું પ્રકરણ ત્રણ, પ્રકરણનું નામ છે યામ ભૂમિતિ, તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વીડીયો સારો લાગે તો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે, તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ નવ પસંદ કરી વિષય ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વીડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો મિત્રો, શરૂ કરીએ તે પહેલાં અહીંયા અધ્યયન મુદ્દા આપેલા છે, જે આખા ચેપ્ટરની અંદર કયા પ્રકારનું આપણે શીખવાનું છે તેના મુખ્ય જે ટોપિક આપેલા છે તે અહીં આપેલા છે. પ્રાથમિક સમજૂતી છે તે તમારે અહીં જોઈ લેવાની છે, વાંચી લેવાની છે, જે તમને પરીક્ષામાં અથવા આ ચેપ્ટર શીખવામાં ઘણી બધી ઉપયોગી થશે. સૌપ્રથમ વિભાગ એ છે, સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. તેમાંનું પહેલું છે, એમાં જવાબ આવશે ઓપ્શન બી બીજા, બીજાની અંદર ઓપ્શન સી વાય અક્ષ પર, ત્રીજાની અંદર ઓપ્શન સી ઉગમ બિંદુ અને ચોથાની અંદર ઓપ્શન સી તૃતીય આવશે. પાંચમું છે તેમાં ઓપ્શન ડી, છઠ્ઠાની અંદર ઓપ્શન બી આવશે. બીજું છે વિધાન ખરા છે કે ખોટા તે ચકાસવાનું છે, ગણતરી કરીને કરવાનું છે. તો સાતમું છે તેમાં બિંદુ કૌંસમાં ઝીરો એટલે કે શૂન્ય માઇનસ પાંચ એ વાય અક્ષ ઉપર છે, તો વાય અક્ષ પર આવેલા બિંદુના યામ ઝીરો વાય હોય છે. આઠમું છે બિંદુ ચાર અને ત્રણનું એક્સ અક્ષથી લંબ અંતર ચાર છે, તો આ વિધાન ખોટું છે, કારણ કે બિંદુ ચાર અને ત્રણનું એક્સ અક્ષ પરથી લંબ અંતર વાય બરાબર ત્રણ, તો ત્રણ એકમ થશે. નવમું છે જો X does not equal to Y તો કૌંસમાં X Y does not equal to Y X, તો આ વિધાન ખરું છે. દસમું પણ વિધાન છે તે ખરું છે, જે તમે આ રીતે ચેક કરી શકશો. અગિયારમું ઉગમ બિંદુના યામ જીરો અને શૂન્ય વાય શૂન્ય અને વાય ઉપર શૂન્ય છે, તો તે ખરું છે. બારમું છે તે વિધાન ખોટું છે.
તેરમું છે તે વિધાન ખોટું છે, ચૌદમું ખોટું, પંદરમું ખરું છે, સોળમું ખોટું છે, જે અહીંયા જે સાબિતી સ્વરૂપે અહીંયા આપેલું છે તે પ્રમાણે તમે કરી શકશો. સત્તરમું છે નીચેના બિંદુઓને ક્રમમાં જોડો અને બનતી આકૃતિનું નામ જણાવો. તો અહીંયા સૌપ્રથમ પહેલું છે માઇનસ ત્રણ અને બે, તો માઇનસ ત્રણ છે એ આપણે આ રીતે લઈ શકીએ. બીજું છે માઇનસ સાત માઇનસ ત્રણ, તો માઇનસ સાત અને માઇનસ ત્રણ આ પ્રમાણે લેતા આપણને આવી આકૃતિ મળે છે, જે સમલંબ ચતુષ્કોણ બને છે. હવે અહીંયા જોઈએ તો આપણને આ પ્રમાણે સમજ મળે છે કે માઇનસ ત્રણ એટલે અહીંયા છે, અહીંયાથી સીધું ઉપર જઈએ તો આટલે આવશે અને બે સુધી જઈએ તો અહીંયા આવશે, એટલે કે આપણને બિંદુ માઇનસ ત્રણ અને બેનું આ મળે છે. માઇનસ સાત અને માઇનસ ત્રણ છે તો માઇનસ સાત છે અહીંયા આ રીતે આવે છે અને માઇનસ ત્રણ અહીંયાથી આવતા આપણને આ બિંદુ મળે છે. છ ઓછા ત્રણ તો છ છે અહીંયા છે અને ઓછા ત્રણ અહીંયા નીચે છે, તો માટે છ અને આ ત્રણ, તો આ બિંદુ એક આ મળે છે અને બે વાળું બિંદુ આ મળે છે. તો આ દરેકને જોઈન કરતા આપણને સમલંબ ચતુષ્કોણ બને છે. નીચેની આકૃતિ પરના બિંદુઓ P Q R S T અને ઓના યામ જણાવો. તો અહીંયા યામ જણાવવા માટે અહીંયા પી સૌપ્રથમ લઈએ તો આ ત્રણ છે અને આ એક છે, તો અહીંયા આપણે કૌંસમાં એક અલ્પવિરામ ત્રણ લખી શકીએ. અહીંયા આ બે બને છે, માટે બે બંને કૌંસની અંદર બે આવશે. અહીંયા ક્યુ છે એ એક્સ અક્ષ ઉપર જ આવેલું છે, તો માઇનસ ચાર અને શૂન્ય આવશે. તે જ રીતે આર છે માઇનસ ચાર અને એક બને છે, અહીંયા માઇનસ ચાર આવશે અને અહીંયા એકલું એક આવશે. ઓકે, સોરી, આ ટી છે એ માઇનસ એક અને આ ચાર બને છે. આરનું છે એ માઇનસ ચાર અને એક થશે, જે નીચે આ રીતે લખેલું છે. ઓગણીસમું છે નીચેના બિંદુઓનું નિરૂપણ કરો અને તેઓ સમરેખ છે કે નહીં તેની ચકાસણી કરો. તો પહેલું છે આઈ એ સમરેખ છે, બીજું સમરેખ છે અને ત્રીજું સમરેખ નથી, જે તમારે ચેક કરવું પડશે. નીચેના બિંદુઓ એક્સ વાયનું આલેખ પત્રમાં યોગ્ય નિરૂપણ કરવાનું છે. એક્સ આડો હોય છે, વાય ઊભો હોય છે. તો અહીંયા એક્સ ઉપર જીરો, માઇનસ ત્રણ, બે, ત્રણ, ચાર, માઇનસ બે અને શૂન્ય, વાય ઉપર શૂન્ય શૂન્ય આ રીતે આપેલા છે. તો આ પ્રમાણે લખતા આપણને આ રીતનું બને છે. આ જોઈએ તો એક્સ અક્ષ ઉપર શૂન્ય અને વાય ઉપર ચાર અહીંયા બિંદુ આવે છે.
માઇનસ બે જે આ શરૂઆતનું લખેલું હોય છે એ એક્સ આડો હોય, એટલે કે આ એક્સ છે જે આડો છે, આ જે છે આડો એક્સ છે, તે એક્સનું સૌપ્રથમ લખવું પડે તો માઇનસ બે અને પાંચ છે, તો અહીંયા માઇનસ બે, આ પાંચ અને આ માઇનસ બે, અહીંયા શૂન્ય શૂન્ય એટલે વચ્ચેનું સેન્ટર પોઈન્ટ આવશે. એક્સ ઉપર ચાર તો અહીંયા શરૂઆતમાં ચાર લખવાના છે અને બે વાય ઉપર બે, તો આ પ્રમાણે તમે કરી શકશો. એક્સ ઉપર ત્રણ તો એ શરૂઆતમાં ત્રણ લખવાના છે, માઇનસ ત્રણ, તો આ રીતે તમે લખી શકશો. તે જ રીતે અગાઉ જે વીસમો દાખલો જોયો તે જ રીતે આ એક એકવીસમો છે, એક્સ વાય ઉપર નિરૂપણ કરવાનું છે. સ્કેલ માપ એક સેમી બરાબર ઝીરો પોઈન્ટ પચીસ એકમ સમજવાનું છે. તો આ પ્રમાણે કરતા આપણને આ મુજબ મળશે. અહીંયા ઝીરો પોઈન્ટ પચીસ છે, એનો મતલબ કે ઝીરો પોઈન્ટ પચીસ, ઝીરો પોઈન્ટ પચીસ એના ડબલ કરો તો પચાસ, એમાં પચીસ ઉમેરો તો બીજા પંચોતેર, ઝીરો પોઈન્ટ પંચોતેરમાં પચીસ ઉમેરો ઝીરો પોઈન્ટ પચીસ તો એક, એકની અંદર ઝીરો પોઈન્ટ પચીસ ઉમેરો તો એક પોઈન્ટ પચીસ, ટૂંકમાં ઝીરો પોઈન્ટ પચીસનો ગાળો રાખવાનો છે. તો આ પ્રમાણે કરતાં આપણને આ દરેક બિંદુઓ મળે છે. એક્સ ફરીથી કહું છું, એક્સ વાળું છે સ્ટાર્ટિંગમાં લખવાનું છે, વાય વાળું પછી લખવાનું છે. એક્સ હંમેશા આડો હોય એટલું યાદ રાખવાનું છે. આગળ વધીએ, નીચેના બિંદુના યામ શોધવાનું છે. તેમાં પહેલું છે તેમાં ઉગમ બિંદુ, બીજાની અંદર માઇનસ પાંચ જે એક્સ ઉપર છે, વાય ઉપર શૂન્ય. ત્રીજું છે કોટી સાત છે તે વાય એક્સ ઉપર છે તો ઝીરો પોઈન્ટ સાત આવશે, ઝીરો અને સાત આવશે, એક્સ ઉપર ઝીરો અને વાય ઉપર સાત. ત્રેવીસમું છે એક બિંદુ એક્સ અક્ષથી છ એકમ અંતરે છે, એક્સ વાય અક્ષથી છ એકમ અંતરે એક્સ અક્ષની ધન દિશા પર આવેલું છે તો તેના યામ લખો. તો તે બિંદુ એક્સ અક્ષથી છ એકમ અંતરે છે તો વાય અક્ષની ઋણ દિશામાં હોય તો તેના પણ યામ લખવાનું છે. એનો મતલબ કે આ રીતે ચોરસ હોય. હવે વાયથી છ એકમ અંતરે એક્સ ધનની દિશામાં છે, એક્સ ધનની દિશામાં છે તો એક્સ ઉપર છ એકમે હોય એટલે અહીંયા છ લખેલા હોય તો અહીંયા આવશે, એટલે કે આ વાય છે એનાથી આ છ એકમ દૂર થયો, માટે એક્સ ઉપર છ છે માટે છ શરૂઆતમાં, વાય ઉપર શૂન્ય છે. તે જ રીતે ઋણ દિશામાં કીધું છે તો ઋણ દિશામાં છે હંમેશા ઋણ દિશા છે વાય ઉપર નીચે હોય છે અને એક્સ ઉપર આ ડાબી બાજુએ હોય છે. તો શૂન્ય કીધું છે તો એક્સ ઉપર શૂન્ય એટલે કે આ એક્સ ઉપર શૂન્ય અહીંયા અને માઇનસ છ જે વાય ઉપર છે તો છ ઉપર અહીંયા માઇનસ છ ઉપર નીચે થશે, એટલે કે આ નીચેની દિશામાં ઋણ દિશામાં વાય ઉપર થશે તો વાય ઉપર માટે માઇનસ છ લખવાના છે.
ચોવીસમું છે, જેના શિરોબિંદુઓ ત્રણ છે, પીક્યુ આર એસના ત્રણ શિરોબિંદુ છે, તેમાં પી છે એ પાંચ ત્રણ એટલે કે પાંચ અને ત્રણ આ રીતે આવશે. અહીંયા એક્સ ઉપર પાંચ બોલેલા છે, તો શરૂઆતમાં લખ્યું હોય તે પાંચ હોય, તો અહીંયા પાંચ ઉપર અને વાય ઉપર ત્રણ, તો આ એક આ બિંદુ મળે છે. ક્યુ એ માઇનસ બે અને ત્રણ, તો એક્સ ઉપર માઇનસ બે, તો આ માઇનસ બેથી ત્રણ સુધી ઉપર આગળ વધવાનું છે ધન દિશામાં, તો આ રીતે ક્યુ મળશે. અને એસ છે એ પાંચ અને માઇનસ ચાર. તો આલેખપત્ર પર આ બિંદુઓનું નિરૂપણ કરો અને બિંદુ આરના યામ શોધો. હવે આપણે ચોરસ આકૃતિ બનતા આ રીતે બિંદુ આરના યામ ચોરસ બનતા અહીંયા આ સામેનું બિંદુ અને અહીંયા સામેનું બિંદુ કરતા આપણને અહીંયા એક ટપકું મળે છે. એનો મતલબ એક્સ ઉપર આપણને માઇનસ બે મળે છે અને વાય ઉપર આ ચાર મળે છે, તો અહીંયા ચાર માઇનસ ચાર મળે છે, તો વાય બિંદુ છે એના યામ માઇનસ બે અને માઇનસ ચાર થશે. બિંદુઓ એ બી સી, એ બી અને ડીના યામ આપેલા છે, તેનું નિરૂપણ કરી સી કઈ સીનો યામ શોધવાનો છે. તો અહીંયા એનો યામ છે આપણને આ રીતે મળતા એ એક્સ ઉપર એક અને વાય ઉપર શૂન્ય, તો એક્સ ઉપર આ એક અને વાય ઉપર શૂન્ય, તો અહીંયા આ બિંદુ મળે છે. બીજું બી બિંદુ છે એક્સ ઉપર ચાર અને વાય ઉપર શૂન્ય મળે છે. સી બિંદુ છે એક્સ ઉપર ચાર અને વાય ઉપર ત્રણ મળે છે, તો આ વાય ઉપર આ ત્રણ મળે છે. અને ડી ઉપર અહીંયા ડી આપેલું છે, સી શોધવાનું હતું, તો ચોરસ આકૃતિ કરતા આપણને આ યામ મળે છે, માટે ચાર અને ત્રણ થશે. તો મિત્રો આશા રાખું કે આ વીડીયો છે તેનું સંપૂર્ણ સોલ્યુશન તમને સારી રીતે સમજાઈ ગયું હશે. દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો, તેની અંદર તમને દરેક ચેપ્ટરના વિષય વાઇઝ મળી રહેશે. વીડીયો સારો લાગે તો લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.